તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને ડી અને અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજીદ મચ્છા અમિત અમિત શેખ રઈશ મજીદ શેખ સાહિલ રસુલ પઠાણ રશીદ સાદુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાથી તમામ રહેવાસી અબરામાં કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે